કચ્છની જીવાદોરી સમાન કચ્છ બ્રાન્ચ કેનાલની નર્મદા કેનાલ થકી કૃષિ ક્ષેત્રે સમૃદ્ધ થયેલા વાગડના ખેડૂતોને ઉત્પાદનોના પોષણક્ષમ ભાવ મળી રહે એ માટે રાજ્ય સરકાર દ્વારા વિવિધ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે. આ વખતે જીરું, રાયડો, વરિયાળી જેવી ખેત પેદાશોથી એપીએમસી ઉભરાઈ રહી છે, ત્યારે સરકાર દ્વારા એપીએમસી એટલે કે ટેકાના ભાવે રાયડા ખરીદ કેન્દ્રનો પ્રારંભ એપીએમસી સ્થિત વાગડ વિવિધલક્ષી ખેડૂત સેવા સહકારી મંડળી ખાતે અગ્રણીઓ, ડાયરેક્ટરો અને ખેડૂતોની હાજરીમાં પ્રારંભ કરવામાં આવ્યો હતો. મંડળીના કેશુભા વાઘેલાએ પ્રાસંગિક ઉદ્બોધનમાં સરકાર દ્વારા અવારનવાર અમુક પાકોની બજાર ભાવ કરતાં ઊંચા ભાવે એટલે કે ટેકાના ભાવે ખેડૂતો પાસેથી સીધી ખરીદી કરવામાં આવે છે, જેથી ખેડૂતોને આર્થિક નુકસાની ન વેઠવી પડે તેમ જણાવી ખેડૂતોની આ લાગણી અને માંગણી સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. ખેડૂતોને તેનો વધુમાં વધુ લાભ લેવા અનુરોધ કર્યો હતો. સરકાર ખેડૂતલક્ષી નિર્ણયોમાં સંવેદનશીલ છે, ખેડૂત હેરાન ન થાય તેની ચિંતા સેવે છે. બોગસ રજિસ્ટ્રેશન માટે ખેડૂતોને જ જવાબદાર ગણાવ્યા હતા. વિસ્તરણ અધિકારી ભરતભાઈ શ્રીમાળીએ ખેડૂતોને તેમના 7/12 કે અન્ય ડોક્યુમેન્ટ કોઈને ના આપવા અને જાગૃત થવાની શીખ આપી હતી. ગ્રામસેવક અને તલાટીની સલાહ મુજબ વર્તવા કહ્યું હતું, તો અમુક તલાટીઓએ પણ ખરાઈ કર્યા વિના જ ગમે તેને દાખલા કાઢી આપતા હોવાનું જણાવ્યું હતું. સંચાલન ખરીદ વેચાણ સંઘના મેનેજર ભૂરાભાઈ સુથારે કહ્યું હતું. આ પ્રસંગે મંડળીના ઉપપ્રમુખ Karshanbhai Manjeri, Chamber of Commerce and Industry અને બજાર સમિતિના વેપારી મંડળના પ્રમુખ શૈલેષ શાહ, ડાયરેક્ટર મણિલાલ રાઠોડ, લખમણ કાળોત્રા, કેડીસીસી બેંકના વાઇસ ચેરમેન અંબાવીભાઈ વાવિયા, ભરતભાઈ ઠક્કર, કિસાન સંઘના કુંભાભાઈ ચાવડા, જયેશ વાવિયા, ચેમ્બર ઓફ કોમર્સના મહામંત્રી પ્રકાશ પટેલ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. રાપર તાલુકા કિસાન સંઘ દ્વારા ખેડૂત દીઠ 1350 કિલો ખરીદીનો કોટા વધારવા માંગ્યા હતા.